હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં આપણે એવી ઘણી બધી ઉપયોગી ટિપ્સ જોવાના છીએ જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર 1. અમુક વખતે ગ્રીસના કે ઓઇલના દાગ હાથમાં કે કપડામાં લાગી જતા હોય છે. દરવાજામાં ઓઇલિંગ કરેલું હોય કે ગાડી વગેરેમાં ગ્રીસ લગાવેલું હોય તો આ રીતે દાગ લાગી જાય તો આને કાઢવા ખૂબ જ અઘરા થઈ જાય છે. તો તેના માટે તમે સરળ ઉપાય કરી શકો છો. જ્યારે પણ હાથમાં કે કપડામાં આ રીતે ગ્રીસ કે ઓઇલના દાગ લાગી જાય તો તેના માટે આપણે અહીં કોલગેટ લેવાની છે. તમે કોઈ પણ ટૂથપેસ્ટ વાપરતા હોય તેનો ઉપયોગ કરી શકો. અહીં મેં આ રીતે કોલગેટ લીધેલી છે અને કોલગેટને આ રીતે આપણે થોડું ઘસીએ ને રબ કરીએ તો તમે જોઈ શકશો કે ગ્રીસના કે ઓઇલના જે પણ દાગ છે તે સરળતાથી નીકળી જશે અને તેમાં જે પણ ચિકાસ છે તે પણ જતી રહેશે. ત્યાર પછી સાદા પાણીથી આપણે તેને ધોઈ નાખીએ તો તમે જોઈ શકશો કે જે પણ દાગ લાગી ગયા હતા તે તરત જ નીકળી ગયા છે. I hope કે આ આઈડિયા તમને ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું બને કે આપણા કોઈ નવા કપડાં હોય પરંતુ ક્યારેક વોશિંગ મશીનમાં કે કોઈ અમુક કારણોસર તેમાં આ રીતે કટ લાગી જાય અથવા તો આ રીતે કાણા પડી જતા હોય છે. તો જો નવા કપડાં હોય તો આપણને તેને ફેંકી દેવા પણ ન ગમે, તો તેના માટે તમે આ સરળ ઉપાય કરી શકો છો. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. તો અહીં મારા પાસે એક નવો ડ્રેસ છે જેમાં આ રીતે તેમાં કટ લાગી ગયેલા છે, કાણા પડી ગયેલા છે. તો હવે આને આપણે ફરીથી નવો કઈ રીતે બનાવી શકાય? તો તેના માટે આપણે અહીં આ રીતે બોબિન લેવાનું છે અને આ બોબિનને જ્યાં પણ આ ડ્રેસમાં કાણું પડી ગયેલું છે, કટ લાગી ગયેલો છે, ત્યાં આ રીતે રાખીએ સેન્ટરમાં. જુઓ, ત્યાર પછી આપણે સોય દોરો લઈશું અને તે જે કપડાં ફાટી ગયેલું છે તેમાં મેચિંગ કલર હોય તે મેચિંગ કલરનો આપણે દોરો લેવાનો છે. આ રીતે સોય દોરાથી આ બોબિનમાં જેટલા પણ ટપકા છે, જેટલા પણ હોલ છે તેમાં આ રીતે આપણે સોય દોરાને પરોવી અને આ રીતે તે કપડાં પર ટાંકા લગાવવાના છે. જુઓ, અહીં જેટલા પણ આ બોબિનમાં હોલ છે તે બધા જમાં આપણે આ રીતે આમાં ટાંકા લગાવી લઈશું વારાફરતી. અહીં આપણે કપડાને મેચિંગ દોરો લેવાનો છે. આ મારા ડ્રેસમાં ઓફ વ્હાઇટ કલર છે તો મેં અહીં ઓફ વ્હાઇટ દોરો લીધેલો છે. આ રીતે આપણે ફરતી જ ટાંકા લગાવી લઈશું. જુઓ, આ રીતે આપણે ઘાટું પરોવી લેવાનું છે. તો જુઓ, મેં અહીં આ રીતે ફરતે જ ટાંકા લગાવી લીધેલા છે. ત્યાર પછી આ જે ડ્રેસમાં જે ફાટેલો પાર્ટ છે અને જેને આપણે આ રીતે સેન્ટરમાં રાખ્યું છે ત્યાં પણ આપણે સોય દોરાથી આ રીતે ટાંકા લગાવી લઈશું, જેથી કે તે ડ્રેસમાં જે જગ્યા ફાટી ગયેલું છે તે દેખાય નહીં.
ત્યાર પછી આ રીતે ટાંકા લગાવી લઈશું, જેથી કે દોરો નીકળે જ નહીં. ત્યાર પછી કાતરથી આ દોરાને આપણે કટ કરી નાખીએ તો તમે જોઈ શકશો કંઈક આ રીતનું બનીને રેડી થશે. આ રીતે આપણે બોબિનને તેમાં લગાવી દેવાનું છે. જુઓ, હવે ત્યાર પછી આપણે શું કરવાનું છે કે આ બોબિનમાં ફરતે જ આપણે જ્યાં દોરા લગાવ્યા છે તેને આ રીતે કાતરથી આપણે કટ કરી નાખવાનું છે. જો આ રીતે ઉપરના પાર્ટથી જ આપણે આ બધા જ દોરા છે તેને વારાફરતી આ રીતે કટ કરી લેવાના છે. ત્યાર પછી આ બોબિનને આપણે દોરામાંથી કાઢી નાખીએ તો તમે જોઈ શકશો કે સરસ એવું ફ્લાવર બનીને રેડી થઈ જશે. તો જ્યારે પણ આ રીતે કુર્તી હોય કે કોઈ જીન્સ હોય વગેરેમાં આ રીતે કટ લાગી ગયું હોય, કાણા પડી ગયા હોય, તો ત્યાં તમે આ રીતે ડિઝાઇનવાળું ફ્લાવર બનાવી શકો છો. લાગે જ નહીં કે આ ક્યારેય ફાટેલી કુર્તી હશે અને ખૂબ જ સરસ અને યુનિક લુક પણ આવે છે. તો I hope કે આઈડિયા પણ તમને જરૂરથી પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત ફ્રીજમાં એટલી બધી વસ્તુઓ રાખેલી હોય ને ક્યારે આપણે કોઈ પેકેટ વગેરે રાખવું હોય તો પણ જગ્યા ન હોય, તો તેના માટે આ તમે બેસ્ટ આઈડિયા કરી શકો છો. જો આ રીતે આ પેકેટ જે હોય તેને આપણે અહીં લગાવી શકાય છે. આ રીતે તેને આમ ફોલ્ડ કરી અને આ ક્લોથ ક્લિપ આવતી હોય, જે કપડાં સુકવવાનો ચીપિયો હોય તેમાં લગાવી દઈએ તો આ રીતે તમે કોઈ પેકેટ હોય તેને પણ તમે રાખી શકો છો અને જગ્યા ન હોય ફ્રીજમાં છતાં પણ ઘણી બધી વસ્તુઓને તમે સ્ટોર કરી શકો છો. તો આ રીતે તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું બને કે બાળકોને આપણે નાસ્તામાં બિસ્કિટ વગેરે આપ્યા હોય અથવા તો કોઈ મહેમાનને આપ્યા હોય તો બિસ્કિટ ઘણા એમને એમ પડ્યા રહે તો તે હવાઈ જાય. તો તેના માટે આ બેસ્ટ આઈડિયા છે. આપણે કોઈ પણ ખાલી કન્ટેનર લેવાનું અને ત્યાર પછી તેમાં થોડા ચોખા ઉમેરવાના. આ ચોખાને તળિયામાં આ રીતે રાખ્યા પછી જ્યારે આપણે તેમાં બિસ્કિટ રાખીશું ને તો તે ક્યારેય હવાશે નહીં, ક્યારેય પણ તેમાં ભેજ નહીં લાગે, નમી નહીં લાગે અને તમે લાંબા સમય સુધી બિસ્કિટને ક્રન્ચી અને ફ્રેશ રાખી શકો છો. હવે જેટલા દિવસ સુધી આમાં પડ્યા રહે બિસ્કિટ, આમાં કશું જ થવાનું નથી. તો જ્યારે પણ પેકેટમાંથી બિસ્કિટ વધ્યા હોય તો તમે આ રીતે તેને સ્ટોર કરી શકો છો. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું બનતું હોય કે મિક્સરની જે જાર હોય ખૂબ જ ગંદી થઈ જાય અથવા તો તેમાં પીળાશ લાગી જાય, તેમાંથી સ્મેલ પણ આવતી હોય અથવા તો આ જારની જે ચકરી છે તે બુઠ્ઠી થઈ ગઈ હોય અથવા તો તેની ધાર ઘસાઈ ગઈ હોય, તો તેના માટે આ બેસ્ટ આઈડિયા છે. મિક્સર જારમાં આ રીતે આપણે આ ચકરી જે છે તે ડૂબે એટલું મીઠું ઉમેરવાનું છે. અહીં તમે કોઈ પણ પ્રકારનું મીઠું લઈ શકો છો. આ રીતે આપણે મીઠું મિક્સર જારમાં ભરી અને મિક્સર જારને આ રીતે ચલાવીએ. આ રીતે 1થી 2 મિનિટ સુધી ચલાવશો ને તો તમે જોઈ શકશો કે આ મિક્સર જાર એકદમ નવા જેવી બની જશે. તેમાંથી કોઈ બેડ સ્મેલ આવતી હશે તે પણ જતી રહેશે, પીડાશ પણ જતી રહેશે અને ચકરી એકદમ ધારદાર બને છે. તો અહીં મીઠું પણ એકદમ પીસાઈ ગયું છે. હવે આપણે તેને એક વાસણમાં કાઢી લેવાનું છે.
આ રીતે કોઈ પણ વાસણમાં કાઢ્યા પછી તમે જોઈ શકો છો, આમાં ધાર પણ તેજ બની ગઈ લાગે છે. હવે આપણે તેને ધોઈ નાખીએ. સાદા પાણીથી તેને ધોઈ નાખવાનું છે. તો જુઓ, એકદમ નવા જેવી અહીં મિક્સર જાર બની ગઈ છે. તેમાં ધાર પણ તેજ બની જાય છે, પીળાશ પણ જતી રહે છે અને સ્મેલ પણ જતી રહે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો દરેક લોકોએ જે સ્વેટર સાચવીને રાખ્યા હતા તે પહેરવા માટે તો કાઢી લીધેલા છે. તો અમુક વખત એવું બને કે સ્વેટર જૂના થઈ ગયા હોય તો તેમાં આ રીતે ગોળ ગોળ ગોળીઓ લાગી જતી હોય છે, તેમાં આ રીતે રૂછા થઈ જતા હોય છે. અમુક વખત ટી શર્ટમાં પણ આ રીતે રૂછા નીકળી જતા હોય છે, તો જે દેખાવમાં ખૂબ જ ખરાબ લાગે છે. તો તેના માટે આ બેસ્ટ આઈડિયા છે. આપણે અહીં વેલણ લેવાનું છે અને આ વેલણમાં આ રીતે સેલો ટેપને આપણે ઊંધી લગાવવાની છે. સેલો ટેપમાં જે ચિકાસવાળો ભાગ હોય તેને આપણે ઉપરની સાઈડ વેલણમાં રાખવાનો છે. આ રીતે આપણે સેલો ટેપને વેલણમાં ઊંધી આપણે લગાવી દેવાની છે. આ રીતે જુઓ, આખા જ વેલણમાં સેલો ટેપ વીંટી અને આ રીતે કાતરથી આપણે તેને કટ કરી લઈએ. હવે આ જે વેલણ છે અને આ જે સ્વેટરમાં રૂછા નીકળી ગયા છે તેના પર આ રીતે આપણે ફેરવશું ને તો તમે જોઈ શકશો કે થોડી વારમાં બધા જ રૂછા જે છે તરત જ આ વેલણમાં આ સેલો ટેપમાં ચોંટી જશે. અને તમે સ્વેટર હોય કે ટી શર્ટ હોય કે કોઈ પણ કાપડમાં આ રીતે રૂછા થઈ ગયેલા હોય તો તેને તમે કાઢી શકો છો. અહીં જો વધારે આમાં રૂછા લાગી ગયા હોય તો થોડો સમય લાગી શકે છે. અહીં આ રીતે મેં તમારી સાથે એક આઈડિયા શેર કર્યો છે કે આ રીતે ટી શર્ટ અથવા સ્વેટરમાંથી તમે રૂછા કાઢી શકો છો. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. અત્યારે આખા જ સ્વેટરમાંથી જો આ રૂછા આપણે કાઢીશું તો ખૂબ જ સમય લાગી જશે, પરંતુ આ રીતે તમે જોઈ શકો છો કે રૂછા આમાંથી નીકળી જશે અને સેલો ટેપમાં જે પણ આમાં કચરો છે કે રૂછા છે બધા જ આમાં ચોંટી જાય છે. અને આ રીતે તમે સ્વેટર અથવા તો ટી શર્ટને સાફ કરી શકો છો. I hope કે આ આઈડિયા તમને ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેક ઘરમાં આ રીતે એલચીનો ઉપયોગ થતો જ હોય છે. કોઈ પણ મીઠાઈ બનાવવામાં આવે અથવા તો ચા વગેરેમાં એલચીનો આપણે ઉપયોગ કરતા હોઈએ અને તેને હંમેશા આ રીતે આપણે ખાંડણીની મદદથી ખાંડી અને તેને ઉમેરતા હોઈએ. તો શું થાય કે આ એલચી અધકચરી ખંડાય, સરખી આપણે તેને ખાંડી ના શકીએ અથવા તો તેના ફોતરા હોય તે અધકચરા રહી જાય તો આપણે તેને ફેંકી દઈએ ફોતરાને. તો એના બદલે આપણે આ ખૂબ જ સરસ એવો ઉપાય કરીએ તો તમે એલચીના ફોતરા અને એલચી બંનેના ઉપયોગમાં લઈ શકો. તો મેં અહીં આ રીતે તવી ગરમ કરવા રાખી અને તેના પર ફક્ત એક જ ટીપા જેટલું આપણે ઘી ઉમેરવાનું છે અને બધી જ એલચીને એડ કરી દઈએ અને થોડી આપણે તેને શેકી લઈએ. તમે અહીં ઘી લેવા ન માંગતા હોય તો ઘીના બદલે ફક્ત એલચીને એમને એમ પણ તમે શેકી શકો છો. આ તો થોડી વધુ સ્મેલ આવે એના માટે મેં અહીં ઘીનો ઉપયોગ કર્યો છે. ઘી ન ઉમેરીએ તો પણ ચાલે. હવે જ્યારે આ એલચી ઠંડી થઈ જાય ત્યાર પછી આપણે તેને એક મિક્સર જારમાં એડ કરી દઈએ.
મિક્સર જારમાં એડ કર્યા પછી હવે આપણે તેને પીસી લેવાની છે. તો સરસ એવું અહીં ભૂકો તૈયાર થઈ જશે. આ રીતે પીસ્યા પછી તમે જોઈ શકશો કે અહીં આમાં જે ફોતરા હતા અને એલચી હતી બંને જ પીસાઈ ગયું છે. જ્યારે આપણે આ રીતે માર્કેટમાં એલચીનો ભૂકો લેવા જઈએ તો તે ખૂબ મોંઘો પણ મળતો હોય અને આપણને ખબર ના હોય કે તે 100% પ્યોર હોય કે ન પણ હોય, પરંતુ આ રીતે જો આપણે ઘરે જ એલચીને પીસી અને પાવડર રેડી કરીએ તો 100% શુદ્ધ પાવડર આપણે મેળવી શકીએ છીએ અને બજાર કરતાં આપણને સસ્તું પણ પડે છે. ત્યાર પછી આપણે કોઈ પણ એરટાઇટ કન્ટેનર હોય, આ રીતે ડબ્બી હોય, તેમાં આપણે તેને ભરી દેવાનું છે. તો લાંબા સમય સુધી તમે આને સ્ટોર કરીને રાખી શકો છો. આ એલચીનો પાવડર ક્યારેય પણ બગડશે જ નહીં. હવે આપણે આને કોઈ પણ મીઠાઈમાં ઉપયોગ કરી શકીએ, ચા બનાવવામાં ઉપયોગ કરી શકીએ. ખૂબ જ સરસ તેની સુગંધ આવે છે અને એલચીમાં એલચી કરતાં વધુ સુગંધ તેના ફોતરામાં જ આવતી હોય અને આપણે તે ફોતરાને જ ફેંકી દેતા હોય છે, પરંતુ આ રીતે જો તમે સ્ટોર કરીને રાખશો તો ફોતરા સહિત તેને પીસી શકાશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તો દરેક ઘરમાં બાજરો ખવાતો જ હોય છે, પરંતુ અમુક ઘરમાં બાજરાનો લોટનો ખૂબ ઓછો ઉપયોગ થતો હોય છે. તો ક્યારેક ક્યારેક બાજરાના રોટલા બનાવવામાં આવે તો આ બાજરાનો લોટ કડછો થઈ જાય, તો આમાં કડવાશ ન આવે તે માટે તમે આઈડિયા કરી શકો. જ્યારે બાજરાના રોટલા બનાવી લઈએ ત્યાર પછી આ બાજરાના લોટને તમે ફ્રીજમાં રાખી શકો છો. આ રીતે ફ્રીજમાં બાજરાના લોટને રાખવાથી ક્યારેય પણ તેમાં કડવાશ આવતી નથી. આ રીતે બાજરાનો લોટ ક્યારેય પણ કડછો નહીં થાય. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું બનતું હોય કે આ જે ચાર્જર પિન હોય તે ચાર્જર અહીંથી વળી ગઈ હોય તો તૂટી ગઈ હોય, અમુક વખત અહીંથી વળી જાય તો તૂટી જાય, તો બાળકો વગેરે ક્યારે અડે તો કોઈ પણ જાતની શોર્ટ સર્કિટ થવાની આપણને બીક રહે. તો તેના માટે તમે આઈડિયા કરી શકો કે ચાર્જર પિન ક્યારેય પણ તૂટે જ નહીં. તો આ રીતે આપણે રબર લેવાનું છે અને રબરને આ રીતે લગાવી દઈએ. જો ચાર્જર પિન તૂટી ગઈ હોય તો તેના પર પણ તમે આ રીતે રબર લગાવી શકો છો અને ચાર્જર પિન તૂટેલી ન હોય તો તેના પર પણ જો આ રીતે રબર લગાવી દઈએ તો પિન ક્યારેય તૂટશે જ નહીં, કારણ કે પિન અહીંથી વળશે જ નહીં તો તેની તૂટવાની બીક જ નહીં રહે. અને તૂટેલી પિન હોય તો પણ તમે આ રીતે રબર લગાવી શકો છો. આ રીતે પિનમાં આપણે બંને બાજુ આ રીતે રબરને લગાવી દેવાના છે તો પિન ક્યારેય તૂટશે જ નહીં અને તૂટેલી પિન હશે તો આ રીતે આપણે તેને રિપેર પણ કરી શકાય છે. જુઓ, આ પિન અહીંથી આ રીતે વળશે જ નહીં. I hope કે આ આઈડિયા પણ તમને ખૂબ પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તો આ રીતે ખૂબ જ હેલ્ધી એવું સલાડ સૌ કોઈને પ્રિય હોય છે અને જ્યારે આપણે કોઈ લગ્ન પ્રસંગમાં કે કોઈ પાર્ટી વગેરેમાં જઈએ, કોઈ પણ ઓકેઝનમાં, તો ત્યાં આ રીતનું સલાડ સર્વ થતું હોય છે. તો આપણને એવું થાય કે આ સલાડ આપણે કઈ રીતે બનાવી શકાય, તો તેના માટે આઈડિયા જોઈ લઈએ. તો મેં એક અહીં બાઉલ લીધેલું છે. ત્યાર પછી આપણે થોડી કોબી લેવાની છે અને આ કોબીજને આપણે આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં આપણે તેને કટ કરવાની છે. આપણે તેને ઝીણું કટ નથી કરવાનું, લાંબી સ્લાઇસ કટ કરીએ. તો મેં અહીં થોડી કોબી કટ કરી લીધેલી છે.
ત્યાર પછી મેં એક ગાજરનો ટુકડો લીધેલો છે અને ગાજરના ટુકડાને પણ આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં જ કટ કરવાની છે. આપણે અહીં કોબીને લાંબી સ્લાઇસમાં આપણે સુધારી છે, તો અહીં આપણે ગાજરને પણ આ રીતે સમારીએ. ત્યાર પછી મેં એક મૂળાનો ટુકડો લીધેલો છે. મૂળો પણ આપણે આ રીતે જ આપણે તેને સમારીશું, લાંબી સ્લાઇસમાં જ સમારવાની છે. ત્યાર પછી આપણે એક બીટનો ટુકડો લઈશું. બીટને પણ આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં જ આપણે તેને સમારીશું. ત્યાર પછી જો કાકડી હોય તો કાકડીને પણ આ રીતે લાંબી સ્લાઇસમાં જ આપણે તેને સમારી લેવાની છે. તમે તમારા ઘરના સદસ્ય પ્રમાણે આની ક્વોન્ટિટી રાખી શકો છો. જેટલું તમે આ સલાડ બનાવવા માંગતા હોય એટલા પ્રમાણમાં તમે આ બધા જ શાકભાજીને સુધારી શકો છો. ત્યાર પછી આપણે અહીં ટમેટાની પણ આ રીતે સ્લાઇસ કરી લઈએ. આ રીતે સ્લાઇસમાં તેને સમારી લેવાનું છે. ત્યાર પછી મેં અહીં એક આમળો લીધેલો છે. શિયાળામાં આમળા પણ ભરપૂર માત્રામાં મળતા હોય છે અને આમળામાં વિટામિન સી અને ઘણા બધા ગુણ હોય છે, તો અહીં તેને પણ આ રીતે આપણે લાંબી સ્લાઇસમાં સમારી લઈએ. ત્યાર પછી મેં ડુંગળી લીધેલી છે, તેને પણ આ રીતે લાંબી સ્લાઇસમાં સમારી લઈએ. તમે અહીં લીલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો અથવા આ રીતે સૂકી ડુંગળી પણ લઈ શકાય. ત્યાર પછી તેના પર આ રીતે થોડા ધાણાભાજીના પાન છાંટી દઈએ. હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરવાના છે, તો તેના માટે આપણે અહીં થોડો મરી પાવડર લઈશું. આ રીતે થોડો મરી પાવડર છાંટી દઈએ. ત્યાર પછી આપણે થોડું મીઠું છાંટીશું. આ રીતે થોડું મીઠું છાંટી દઈએ અને ત્યાર પછી આપણે થોડું તેમાં આમચૂર પાવડર એડ કરવાનો છે. ત્યાર પછી આપણે થોડું સંચર એડ કરીશું. સંચર, આમચૂર પાવડર અને મીઠું ત્રણેયનું સરખું બેલેન્સ કરી અને આપણે તેમાં એડ કરવાનું છે, જેથી કે ખારાશનું પ્રમાણ વધી ન જાય. આ રીતે આપણે ત્રણેય વસ્તુને સરખા પ્રમાણમાં એડ કરીએ. ત્યાર પછી તેમાં થોડું મરચું પાવડર એડ કરીએ અને ત્યાર પછી તેમાં અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. આ બધી જ વસ્તુ એટલી હેલ્ધી છે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ બેનિફિશિયલ, ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે. આ રીતે તમે ચમચાની મદદથી મિક્સ કરી શકો, હાથેથી પણ મિક્સ કરી શકો છો. તો અહીં ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવું સલાડ બનીને રેડી થઈ ગયેલું છે. જ્યારે આપણે કોઈ પણ મેરેજમાં જઈએ તો આ રીતનું સલાડ ત્યાં હોય છે, તો આ રીતે તમે સલાડ ઘરે પણ બનાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.